Rajkot માં મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, ત્યારે આચારસંહિતાને કારણે કુલ એકવીસ દરખાસ્તો પેન્ડિંગ રાખવામાં આવી છે. છેલ્લી ત્રણ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકથી દરખાસ્તો પેન્ડિંગ રાખવામાં આવે છે. ચાર તારીખે ચૂંટણીનું પરિણામ આવ્યા બાદ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજવામાં આવશે.
આજરોજ Rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક જીપીએમસી એક્ટ મુજબ મહિનામાં એક વખત ફરજિયાત બોલાવવી પડતી હોય છે. ગત એપ્રિલ મહિનાની ઓગણત્રીસમી તારીખે બેઠક હતી અને એક મહિનાની અંદર એક મુજબ બેઠક બોલાવવી પડે. હાલ ભારત દેશમાં ચૂંટણી ચાલી રહી છે. રાષ્ટ્રીય આચારસંહિતા હોવાના કારણે આજે કુલ એકવીસ દરખાસ્તો હતી. તમામે તમામ દરખાસ્તો ચૂંટણીની આચારસંહિતાના કારણે પેન્ડિંગ રાખવામાં આવે છે. કે આ ચૂંટણીની આચારસંહિતા ત્યાસી દિવસ જેવી લોકસભાની ચૂંટણીની રહી છે, એટલે દર મહિનાની એક વખત ફરજિયાત સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવવી પડે. આપની વાત સાચી છે. ત્રણ મહિના આ ત્રીજી સ્ટેન્ડિંગ છે કે જે અમારા લોકોએ પેન્ડિંગ રાખવી પડી છે. ચોથી તારીખે ચુનાવ લોકસભાનો જ્યારે પૂરો થાય પછીની જે સ્ટેન્ડિંગ કમિટીની જે બેઠક આવશે એની અંદર Rajkot મહાનગરપાલિકાના જે વિકાસના કામો આચારસંહિતાના કારણે જે અટકેલા પડ્યા છે એ ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસક મિત્રો આવનારી સ્ટેન્ડિંગની અંદર જેટલું બને એટલું, એટલે કે જૂન મહિનાની અંદર કદાચ અઠવાડિયે અઠવાડિયે પણ સ્ટેન્ડિંગ કમિટી બોલાવવી પડશે. જૂન મહિનામાં કુલ ત્રણ કે ચાર સ્ટેન્ડિંગ બોલાવી અને વિકાસના કામો અમારા જે પેન્ડિંગ છે એ બધા કામો અમે ખુલ્લા મૂકશું.